મિત્રો, માનતાઓ તો તમે ઘણી બધી પ્રકારની જોઈ હશે કે આ વસ્તુની માનતા અને નારિયેળની માનતા, પૈસાની માનતા, ઘણા બધા સુખ દુઃખની માનતા, નોકરીની માનતા, છોકરીની માનતા, ઘણી બધી માનતાઓ જોઈ હશે. પણ આજે હું એક એવી અનોખી માનતા વિશે અને અનોખા એક મંદિર વિશે તમને જણાવવાનો છે કે જ્યાં જે કોઈ લોકોને હાથ પગ કે કોઈ પણ જાતનું ફ્રેક્ચર થયું હોય કે હાથ પગ ભાંગી ગયા હોય તો આ મંદિરે ફક્ત એક લાકડાનો હાથ ચડાવી દેવામાં આવે તો તેમનો જે આ હાથનો ને જે દુખાવો છે તેમાં રાહત મળે છે અને તેમાંથી ઝાઝો ફેર પડી જાય છે. મિત્રો, તો આ કયું મંદિર છે અને ક્યાં આવેલું છે તેના વિશે આજે આપણે આખી માહિતી મેળવવાના છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં છેલ્લે સુધી, ખૂબ જ મજા આવવાની છે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક જોરદાર એવી કમેન્ટ કરી નાખજો. મિત્રો, આ મંદિર પણ આવેલું છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના બોળાસ ગામે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં ઘણા બધા એવા મંદિરો અને ઘણા બધા એવી જગ્યાઓ છે જે રહસ્યમય જગ્યાઓ છે, પરંતુ આજે આ મંદિરે આપણે જઈ અને જાણવાના છે કે અહીંયા કેવી રીતે મિત્રો ભક્તો આવે છે અને પોતાની માનતાઓ કેવી રીતે કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અહીંયાના જે દેવી કે જે પણ કોઈ પણ દેવી છે તે એવી રીતે છે કે કોઈને હાથ કે પગ કે કંઈ પણ ભાંગેલું હોય કે ફ્રેક્ચર હોય હાથમાં કે કોઈ પણ જાતનો દુખાવો હોય હાથ પગ ભાંગલાને લગતો, ત્યાં આ મિત્રો જો લાકડાનો હાથ અહીંયા માનવામાં આવે છે અને તે ચડાવવામાં આવે તેના કારણે જો મિત્રો આવી રીતે શું કહેવાય કે અહીંયાથી માનતાઓ તેની માનવામાં આવે છે અને આ મંદિરે જઈ અને હજારો ભક્તો મિત્રો માનતાઓ માને છે. તો આપણે ત્યાં મંદિરે પૂગવા જઈએ છીએ, ત્યાં હું તમને દેખાડું કઈ રીતે તેનો નજારો છે. મિત્રો, આ મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા નાનકડા શું કહેવાય કે મંદિરો પર વિવિધ પ્રકારના છે. અહીંયા પથ્થરમાં પણ કંઈક શિલાલેખો લખેલા છે અને અહીંયા વિવિધ પ્રકારના પથ્થરો અને આવી રીતના નાનકડું મિત્રો આ મંદિર આવેલું છે. અને આ તમે જોઈ શકો છો અહીંયા પણ ઘણા બધા પથ્થરાઓ અને ઘણા બધા મંદિરો અને આ નાના મંદિરની સાથે પાળિયાઓ અને શું કહેવાય કે વિવિધ પ્રકારના છે. મેન મંદિર છે ને મિત્રો એ આ છે. મિત્રો જો આ આખું મંદિર મેન છે અને અહીંયા મિત્રો જો આ મેન એમનું મંદિરને આ એક્ઝેક્ટ અહીંયા સ્કૂલની બાજુમાં જ છે અને અહીંયા હજારો મિત્રો ભક્તો આવી અને પોતાની માનતાઓ કરે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે લાકડાનો બે પગ રાખેલા છે, તે કોઈની માનતા હશે. આ નાનકડું મંદિર છે પણ આનો મહિમા ખૂબ જ મોટો છે એવી રીતના મિત્રો જણાવવામાં આવે છે. અને અહીંયા મેં જો તમે આજુબાજુનો એરિયો આખો આ નાનકડા મિત્રો એવી ચૂંદડી અને ચડાવેલા છે અને આ એક ગામડાનું નાનકડું જ મંદિર છે. એક આ શું કહેવાય કે નદીની કિનારે મંદિર આવેલું છે અને ત્યાં તમે આ જોઈ શકો છો નાનકડું જ અને આ ફરીવાર બાંધકામ થયેલું મંદિર છે ને અહીંયા વિરાજમાન છે આ દેવી અને અહીંયા કોઈએ ચડાવેલું છે. હજી તો અહીંયા ઘણી બધી જગ્યાએ અહીંયા નાનકડા મંદિર છે, ત્યાં પણ આપણે જોઈએ. મિત્રો, જે હું વાત કરતો હતો એનો પુરાવો અહીંયા રહ્યો. અહીંયા જો મિત્રો હજારો લોકો દ્વારા ચડાવેલા હાથો, અહીંયા પહેલાં ઘણા બધા હાથો તો અહીંયા શું કહેવાય કે એક ધૂળ સમાન બની ગયા છે, ત્યારથી આ બધી ચડાવેલા છે જો મિત્રો અહીંયા. પરંતુ આ મિત્રો જે હાથો વિવિધ પ્રકારના છે, આ જો તમે અહીંયા આ હાથો પગો કોઈ ગાયના, આ મિત્રો એવું નહીં કે માણસ માટે જ, આ ફક્ત જો અહીંયા તમે આ ગાયનો આપણે પ્રાણીનો પગ કહી શકીએ એવી રીતે પણ છે. અને આ અહીંયા જો ઘણા બધા લોકોએ લાકડામાંથી બનાવેલા હાથ અને પગ અહીંયા ચડાવેલા છે. એવું કહેવાય છે કે લાકડાનો બનાવેલો હાથ કે પગ જે પણ હાથમાં કે પગમાં ફ્રેક્ચર થયું હોય તેવી રીતે મિત્રો જો આ પ્રકારે આ હાથ કે પગ તમારો ભાંગ્યો હોય કે ફ્રેક્ચર હોય તે અહીંયા જો ચડાવવામાં આવે તો માતાજી તમારી મનોકામના પૂરી કરે છે ને તેમાં આપણે રાહત થાય છે. તો મિત્રો આપણે આ જો મિત્રો તમે આના ઉપરથી અંદાજ કાઢી શકો કે અહીંયા કેટલા જૂના લાકડાઓ અને ક્યારનું આ મંદિર હોઈ શકે છે મિત્રો. હજારો ભક્તો અહીંયા માનતાઓ કરે છે અને દૂર દૂરથી લોકો અહીંયા આવે છે મિત્રો. તો આ જો જૂનું એક આ પુરાણી જગ્યા છે અને જૂના કેટલા બધા લાકડાઓ અત્યારે જો મિત્રો તાજેતરના પણ આપણે લાકડા જોઈ શકીએ છીએ. આ છે, આ છે, આ બધા તાજેતરના લાકડા છે. અને અહીંયા મિત્રો સોરી લાકડા તો આપણે કહીએ, પરંતુ આ એક હાથ પગની બનાવટો છે. અને આ જો આજુબાજુમાં પણ પડેલા છે. અને અહીંયા પણ મિત્રો જૂનું મંદિર અને જૂના પાળિયાઓ પણ છે મિત્રો. અને આ પણ ત્યાં જો અહીંયા પણ હજારો ભક્તોની શ્રદ્ધાઓ. અને આ જો આખો એરિયો મિત્રો કુદરતી રીતે ખોળે આવેલો એરિયો છે. અને આ જો મિત્રો નદી આખી છે અને આ નદીની એક્ઝેક્ટ કિનારે આવેલું આ સુંદર મજાનું મંદિર છે, નાનકડું મંદિર. અને અહીંયાનો મહિમા ખૂબ જ અપરંપાર છે. અહીંયાના ગામના લોકોમાં પણ અહીંયાની ખૂબ જ શ્રદ્ધા જોવા મળે છે મિત્રો. અહીંયા દિવસના અને રાતના દીવા ધૂપ અને દીવા અગરબત્તી પણ કરવામાં આવે છે મિત્રો. તો આ મંદિર વિશે તમને કેવું લાગ્યું એ પણ જો મિત્રો. અંદર ઉપર એ આપણે માતાજીની શું કહેવાય કે છબીઓ રાખેલી છે, ધ્વજાઓ અને વિવિધ રીતે આ બધું આખું મંદિર રાખેલું છે. અને આપણે પહેલાં તો આખો એરિયો તેને જોઈ લઈએ. તો આ એરિયો જો મિત્રો, ખાલી આ નોર્મલી એક સરસ મજાનું મંદિર બનાવેલું છે. અને અહીંયા મિત્રો આ વિવિધ શું કહેવાય કે જગ્યાઓ પર આ પાળિયા પર રાખેલામાં આવેલા છે અને આ આખા મંદિરની બનાવટ છે મિત્રો. તો તમે શું કહેવા માગો છો આ મંદિર વિશે એ પણ કમેન્ટમાં જણાવી દેજો. ફરીવાર હું તમને કહી દઉં, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના બોડાસ ગામે આ મંદિર આવેલું છે. તો આ જો આ મિત્રો મંદિર એ શું કહેવાય કે અહીંયા લાખીમાનું મંદિર એવું પણ કહી શકીએ છીએ. લાખીમાના નામે આ જે દેવી છે તે પૂજાય છે અને તેમની માનતાઓ દ્વારા રાખેલા હાથો અહીંયા રાખવામાં આવેલા છે અને હજારો લોકો આના ઉપર શ્રદ્ધા ધરાવે છે મિત્રો. તો આ મંદિર એક્ઝેક્ટ શું કહેવાય કે કુદરતના ખોળે આવેલું સરસ મજાનું મંદિર છે. અને આના વિશે આપણે આટલી માહિતી મેળવી તો વિડીયોને પહેલાં તો ફટાફટ લાઇક કરી દેજો. હજુ આપણે ઘણું બધું જોવાનું છે મિત્રો. આનો આસપાસનો એરિયો પણ તમે જોઈ શકો છો કે એક નદી કિનારે આવેલું આ સુંદર મજાનું મંદિર છે મિત્રો. તો શું કહેવું છે તમારું આ મંદિર વિશે કમેન્ટમાં પહેલાં જણાવી દેજો મિત્રો. કુદરતના ખોળે આવેલું આ મંદિરની મહિમા આ ગામના લોકો પાસે પણ આપણે શું કહીએ જાણીએ તો પણ ખબર પડે છે. અને આવા હજારો મંદિરો અને હજારો શ્રદ્ધાના સ્થાનો અહીંયા આવેલા છે મિત્રો. તો તમારું શું કહેવું છે મિત્રો? અહીંયા જો આ ફ્રેક્ચર અને શું કહેવાય કે હાથ ભાંગેલાને લગતું આ મંદિર છે અને અહીંયા પૌરાણિક શ્રદ્ધાઓ અને આ મંદિર મિત્રો એટલું વિખ્યાત નથી થયું, પરંતુ અહીંયાના ગામના લોકો અને શું કહેવાય કે અહીંયાના લોકોમાં આ મંદિરને લગતી ખૂબ જ શ્રદ્ધા આસ્થા જોવા મળે છે. અને આ મંદિરની ખૂબ જ સારી એવી વાત એ છે મિત્રો કે કુદરતના ખોળે આવેલું અને ગામની મહિમા અપરંપાર છે આમાં. અને અહીંયા હજારો ભક્તો દૂર દૂરથી આવે છે. ભલે નાનકડું મંદિર છે, એટલું વિખ્યાત નથી, છતાં પણ મિત્રો અહીંયા દૂર દૂરથી લોકો આવે છે અને આ મંદિરને માને છે. અને આ મંદિરમાં ઘણા બધા પ્રસાદો અને શું કહેવાય કે આવી રીતે હાથ અને પગ ફ્રેક્ચરને લગતા લાકડાને બનાવી અને ચડાવવામાં આવે છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે અહીંયાથી મંદિર અહીંયા આપણે જે જોયું તે આ સાઈડે અહીંયા મંદિર હતું.
અને આ આખો કુદરતી નજારાથી યુક્ત આ એક સુંદર મજાનું મંદિર આવેલું છે કુદરતના ખોળે. અને નાનકડું એવું જ મંદિર છે, પણ છતાં તેનો મહિમા મિત્રો ખૂબ જ એવો જોવા મળે છે. આ નદી કિનારે આખું આ જો મિત્રો આ એક નદી છે ને આ નદી સોમનાથ જઈને મળે છે ત્રિવેણી સંગમ સાથે. અને આ કપિલા નદી છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો આખો નજારો. અને આ મંદિરનો આ મિત્રો આવી રીતે ખાસ વાતો અને આપણે જાણી બધી. અને તમે શું કહેવા માગો છો કે આ કેટલું શું કહેવાય કે મહિમા ધરાવતું મંદિર છે મિત્રો, કારણ કે આમાં હજારો લોકોની શ્રદ્ધા જોડાયેલી છે અને દૂર દૂરથી લોકો અહીંયા શું કહેવાય કે માનતાઓ રાખે છે. અને આવી અનોખી માનતાઓ મિત્રો તમે ક્યારેય સાંભળી હોય કે તમારા એરિયામાં એવું કંઈ હોય તો તે પણ તમે જણાવી દેજો મિત્રો. તો વિવિધ રીતે આપણે આ મંદિરની શું કહેવાય કે ખૂબીઓ વિશે વાત કરી, તમને કેવી લાગી મિત્રો એ બી જણાવી દેજો. તો હવે આપણે થોડાક આગળ જઈએ અને વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો આ મંદિરમાં શું કહેવાય કે હજાર મિત્રો અત્યારે તો આ ગામમાં છે ને આરતી ચાલુ થઈ ચૂકી છે અને આ પવિત્ર શું કહેવાય કે મંદિરની આપણે વાત કરી આખી, તો કેવી રીતના વાત રહી અને તમને મેં જેટલી માહિતી બનતી હતી એટલી બધી માહિતી આપી દીધી છે મિત્રો વિડીયોમાં. તો વિડીયો આખું જોઈ લીધું હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, એક લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો જોરદાર એવી. મળશું આગળના જોરદાર એવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ અને મળીએ જોરદાર. મિત્રો આવા અવનવા વિડીયો આપણા ચેનલ ઉપર આવતા જ રહે છે અને આવા ધાર્મિક વિડીયો આપણા ચેનલ ઉપર રોજ બરોજ આવે છે અને ઘણા બધા વિડીયો આપણા ચેનલ ઉપર પણ પહેલેથી છે જ. તો જે એ વિડીયો જોયા ના હોય તો ફટાફટ તે વિડીયોને જોઈ આવજો અને જેટલા પણ આપણા ચેનલમાં વિડીયો છે તે બધામાં એક તમને માહિતી સારી એવી મળી રહેશે, તો બધા વિડીયોને જોઈ લેજો. મળશું આગળના જોરદાર એવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયો જોઈ નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.